તો બરાબર લે વસ્તુ તું આવે. કોણ?
સીધા આવતા રહે ને.
જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારો નવા વિડીયોમાં. તો આશા કરીશ કે તમે બધા મજામાં હશો. અને આપણે લાવવાનું છે આજે થરાદ વિપુલભાઈનું ટ્રેક્ટર લેવા. આપણે જઈને જોઈશે પોતે જીવ નોંધાયો છે, જીવ લેવાનો છે. તો હાલ આપણે હવે આઈડિયા હા, હવે કોણ કોણ થાય છે એ હજી કાંઈ નક્કી નથી, આવે એટલે ખબર પડે. બે ભાઈ તો આ ઊભા, અહીંથી બે કરા પેક, બીજા આગળ છે. તો વિડીયોમાં બન્યા રહેતો લાસ્ટ સુધી, તમને બતાવશે આપણે ચિયો ટ્રેક્ટર રાખ્યું છે. તો આપણે હવે માતાજીના દર્શન કરી નાખ્યા છે અને હવે રાખ્યા ડાયરેક્ટ અહીંથી થરાદ. વળતા પાછા લઈને આવશે એટલે વળી પાછા માતા આવશે દર્શનને મુહૂર્ત કરવા. તો આપણે 4 ને 100 જણા છે. આ બેઠા શેઠ, પહેલે ટ્રેક્ટર લાવવાનો છે, ઉલ્યા છે ડેલિકટ. આપણે પહોંચી ગયા છે શોરૂમમાં. વાવ થરાદ દાવાનો હતો પણ ટ્રેક્ટર વાવ આવી ગયો છે, તો તૈયાર કરેલ પડ્યો છે. 744
બૈરા નવું
5 સ્ટાર પંજાબી હુડ.
આખા પાસમાં સુધારો છે, ના થાય,
ચાકા લેવું તૈયાર છે ભીરાડ તોય બોઈને કમ્પ્લીટ કરીને રાખ્યું છે ઘૂઘરા લેવું. પાવર સ્ટેરિંગ છે ને,
એક્સ્ટ્રીમ શું ફેર આવે?
ફેર તો કોંક આવતો હશે ને.
ભાવમાં કઈ ફરક?
આ ટ્રેક્ટર લીધો છે બે અમાર શેઠ હે, આ રહ્યા ડેલીગેટ. જો કોટી બોટી ઠઠાવીને આવ્યા છે અને 735 થોડા આવવાનો છે.
હવે આ તો ઈવોની મારી.
હવે શેઠ આયા નહીં, આવશે એટલે મુહૂર્ત થશે.
આમાં એક જ દીપક શું સાહેબ ખબર? આમાં એક જ શું સાહેબ ખબર?
હવે શોરૂમ.
એ તો અમૃત છે બધી તો ઈ ક્યાં ઈ ટ્રેક્ટરમાં નહીં, ઈ ટ્રેક્ટરમાં નહીં.
તો હવે ટાંકું કરાવી નાખ્યો તો ફૂલ 5121 રૂપિયાનું. હવે અરે કાર આવે છે, 2 કલાકથી તાચીને બેઠા છે, એટલે શેઠ આયા નથી. શેઠ આવે એટલે હાર બાર ચડાવીને ચાવી લઈ અને પાછા ઉપર છે. અને ફિટ કરો ફિટ, મોંધી મત નાખો બા, કાટ ખાઈ ગઈ.
16 થઈ છે, 16 તારીખના આપણે તો સુધી તો હાલે જ છે ને.
બનાહારો ભાઈનો બિલ.
આપણે ખરીદવું હોય ટ્રેક્ટર ચેવું ના ખરીદી કરવું?
કયો ટ્રેક્ટર છે ઘણું હોય? ટ્રેક્ટર તો બરાબર. લે વસ્તુ તું આવે જ નહીં, શું ખરીદવા?
હા, એ તો કઈ એ પાછો ખાસો વસ્તુ ના આવે, ના આવે તો
હા, એમ હું કહું છું કે લેટર તો આવ્યો, ચલો
કોઈ નહીં.
ક્યાં હરીશ ઊભો છે.
બરાબર.
આપણે આ થાય હારો પેટી ફિટિંગ.
અચ્છા, ફિક્સ કોણ હોય ભાઈ?
20નું લાગશે, 20નું.
22 લાગે.
અલા, 20નું લાગશે બાપુ.
પેટી માટે ચેનલ ફિટ થાય હરી. કેટલી પબ્લિક ભેળી થઈ છે પેટી એક ઓય.
કોણ ટોલીએ મસ્ત પડ્યા હતા.
દૂધાનો ફોન આવ્યો હતો કે ભાજ્યો છે, ક્યાં ભાજ્યો છે?
ઓ એલા, બે વાગે ટેડ કરી નાખ.
મેં તો પાડ્યો નહીં એટલે.
હા, બે વાગડીએ ઉડી છે દડાઈ
લે હું તને
ચાલ અંદાજે.
રે મેં.
ફોટા પડાવી.
બોળા દેખા બાજુ
સીધા આવતા રહે ને.
પડી છે. કેટલી વાર છે?
ક્યાં ને?
એટલે એ કરી દે હટ.
ફોટા પડે છે. હા, ભરો થેલી થેલી ભર દે બાબુ.
તો હવે ટ્રેક્ટરનો થઈ ગયો, હેન્ડ ઓવર કરી નાખ્યું. હવે તમારે દાળ દાઉન તાર જઈ શકો.
હમણાં લે પેડાને
બોળા લાયા છે.
લેખા. હા, લે મારા હાથનો પણ મારા હાથનો.
તો આપણે ટ્રેક્ટર ફાઇનલ લઈ લીધું ને વાગ્યા છે 2:30. તો હવે અહીંથી લઈને ઉપડશે ઘરે. આપણે લઈને જશે ગાડી અને વિપુલભાઈ લઈને જશે ટ્રેક્ટર.
એ વિડીયો વાળા હેડ ને હવે.
હા, હવે એકલા હેરા, હવે આપણે જવું નહીં, 2 વગાડ્યા છે. હવે અડધો કલાક રહીને પાછું જવું છે.
આપણે આવી ગયા માતાએ ટ્રેક્ટર લઈ. હવે પ્રસાદી કરીને મુહૂર્ત થઈ જાય.
ચમ?
નખાય નખાય.
ના નખાય, ના લાગે. ભાઈ તો ખરા ને, ચમ નહીં ફોટું? હોવે હે હા, ભાઈ તો હા છે ને.
અલગથી લાવવી પડે.
ચો હતા પટેલ, ચો છે?
આ બધા મિત્રો આવી ગયા છે પેંડા ખાવા. ટ્રેક્ટર આવ્યો ગામમાં માતાએ.
આવી ગયું હા.
કોમેન્ટ્રી થોડીક કરો હાડો.
કોમેન્ટ્રી તો આમાં હજી હાલ મુહૂર્ત થાય એટલે પછી કરો થોડે.
એમ?
થોડી વાર રહીને કરો. ટ્યુશન તો મોલો હે આવી ગયો. મો તો જે જે કરી ભણાવીશ થોડા ને મારીશ બધા. જે સાઈડમાં બગડે એમ ને.
છોટ આલી ગયો, દબાવો. કટકા કરીને દબાવો. ન્યાસે રાખો છે તમે હાથીયામાં થાય અહીંયા.
મને મેં 2 વાગ્યા વિડીયો ઉતારો હમણાં. એ જે ફાર્મરમાં આવશે.
હોય
ફાર્મરમાં આવશે.
એ જે ફાર્મિંગમાં આવશે.
ક્યાં વાગી ગયો? મારે વાગ્યું.
બંધ નહીં થાય.
50. ના, આ તો 45.
હા.
ચાર
ના, ચાર પાંચ તો ના, એમ ઘણા ઘણા મોટા થાય.
લાવવાના છે તમને ટેન્શન શું?
આ તો બધા માતા ખૂબ લાભ આલો એને તો નોકરીમાં હવાઈ હાલ દો.
હાલો હાલો,
એ તો કાર.
હાલો હાલો, બે ચાર બીજા.
આગળ.
ટ્રેક્ટર આવ્યો તારનો હજી હા ખાવા આવ્યો નથી. ગોળ ગોળ આટો મારી ભરી અંદર ગોળ ગોળ. આ ભૂરો કાકો ચોથો આટો મારી ગયા છે.
ના ના,
હવે ઘરે તો ઘરે નથી ભાળ્યો ટ્રેક્ટર. હે વિશામાં ઓય પેડા ખોખા ખાલી કરીને આયા. કોણે કર્યો? અગ્રમ કાકો ને તમે બે કલે બેઠા હતા.
રાજી છે બે.
ખોખા કે
મારે એટલે ખબર પડે.
ખોખા ખાલી કર્યા કે નહીં?
આ હાઈ લો મીડિયમ આરે લૂટન નો ગેર.
કોમેન્ટ્રી કરો પડે થોડી. હે એ આવજો. આપણા ભાઈ પહોંચી ગયા ટ્રેક્ટર લઈને ઘરે અને હવે જાય છે મહારાજ. અને આજનો વિડીયો કરશે પૂરો. જય માતાજી, જય દ્વારકાધીશ.